મારા રુદાને રાણો સાંભળ્યો, આજ આવી અષાઢી બીજ. બાર બીજ છે, દરેક બીજનું મહત્વ નોખું નોખું છે, પણ મેં વિદ્વાનો પાસેથી સાંભળેલી વાત છે, આ યુગની વાત નથી, આ તો વર્ષો પહેલાની વાત છે, જ્યારે ટેલિફોન નહોતા, કોઈ જાતનો પત્ર વ્યવહાર નહોતો. પ્રેમજી મહારાજ, એ સમયમાં અહાડી બીજ ઈ પ્રેમીઓની બીજ હતી બાપ. પિયુ બસે પહાડ મેં, મેં યમુના કે તીર, અબ તો મિલના મુશ્કેલ હૈ, મેરે પાँવ પડી જંજીર. એવી પરિસ્થિતિમાં એકબીજાને કોલ દીધા હોય, ભલે ચાર મહિના બાકી હોય, છ મહિના, આઠ મહિના, પણ વાયદો ઈ કર્યો કે અહાડી બીજના દર્શન તુંય કરજે ને હુંય કરીશ. બેની નજર અહીંયા ભેગી થતી હોય, કારણ કે આબમાં ઝીણી જબુ કે વીજળી રે. હે આબમાં ઝીણી ઝીણી જબુ કે વીજળી રે. એ ઝીણા ઝરમર વરસે મેઘ મેઘ ઝીણા, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, હવે નહીં રે જવા દો નોકરી રે વાલા, નહીં રે જવા દો તુને ચાકરી રે. જય હો, જય હો. એ સાજા વાહ યશુ, વાહ યાર, વાહ યશુ, વાહ યાર. આવ ઉસ્તાદ. આહા, જય ગોપાલ. એ ભીજાય હાથીને ભીજાય ઘોડલા રે. એ ભીજાય હાથી વાલા ભીજાય ઓલા ઘોડલા રે. એ ભીજે ઓલો અંબાડીનો બેહનાર સુબો, ભીજે ભીજે ઓલો, એ ભીજે અંબાડીનો બેહનાર સુબો ગુલાબી, હવે નહીં રે જવા દો ચાકરી રે, તુને નહીં રે જવા દો વીરા નોકરી રે. આ માલધારી.
આહા. હવે વાવ સાહેબ, વાહ તમારો ઘા યાર. માણસો ક્યાં ક્યાંથી આવ્યા છે, દૂર દૂરથી મહેમાનો પધાર્યા છે. કચ્છમાંથી કેટલાક મહેમાનો આવ્યા છે. કચ્છની અષાઢી બીજ એટલે કચ્છીઓનું નવું વર્ષ ઉસ્તાદ. નગર બજાર જા, નગર બજાર જા, માડું તું તારા મુકે મોય ચડી મેણલા મારી હજાર. આવરે હલૈસા ભેણ નગર બજાર, હે આવરે હલૈસા ભેણ નગર બજાર. એ નયે વરજી વધાય બાપ, આકે નયે વરજી વધાય. આહા. એ ડોકો કેરો હારલો મારો, ડોક કેરો હારલો, લઈ ગયો વિઠ્ઠલો ને ડોકે હું અડવી થઈ રે સુમાર. આવરે હલૈસા ભેણ નગર બજાર, હે આવરે હલૈસા ભેણ નગર બજાર. હા હે આવરે. હા હા હા, ચાલુ રાખો. એ પગ કેરા કડલા મારા, પગ કેરા કડલા, લઈ ગયો વિઠ્ઠલો ને પગ કેરા કડલા મારા, લઈ ગયો વિઠ્ઠલો ને પગે રે હું અડવી થઈ રે સુમાર. આવરે હલૈસા ભેણ નગર બજાર, હે આવરે હલૈસા ભેણ નગર બજાર.
આયલ નવેને હાલો રે મોગલ માડી, લળી લળી પાય લાગુ એ દયાલી દયા માગુ રે મોગલ માડી. જય માંગા, જય માંગા. આહા, મૂળ મેં વાત કરી, અહાડી બીજી પ્રેમીઓની બીજ છે. હા, એ મીઠો મીઠો વરસતો હોય બાપ, અને એમાં પરિણામે વિદેશ જવાનું થાય એ કેમ પાલવે વાલા? એ તમને વાલી દરબારની નોકરી રે, હા, એ તમને વાલી રે વાલી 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 રે નોકરી વાલા, એલા નોકરી મૂકી દેવાય યાર. આખલડી રાતીને, હા, ચાલુ રાખો. એ તમને વાલી દરબારની નોકરી રે, એ અમને વાલો તમારો ને વાલા, અમને વાલો રે તમારો ને ગુલાબી હવે નહીં રે જવા દઉં ચાકરી રે, તુને નહીં રે જવા દઉં ચાકરી રે. આહા આહા. ઢંગ તક તક તક.
સુનો ન સંગે મરમર કે મીનારે કુછ ભી નહીં હૈ આગે તુમ્હારે, આજ સે દિલ પે મેરે રાજ તુમ્હારા, તાજ તુમ્હારા, સુનો ન સંગે મરમર કે મીનારે. આજ એવો આનંદ છે ત્યારે એ આ તો રૂડી અને રડિયામણી રે, રૂડી આન રળિયામણી ને પાછી હરિયાળી હે તાળ એ ચારણ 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 એ ચારણ એ ચારણ, પણ ચારણ ગીર નથી છોડવી. એ હવે તો તારા પહોળા ને પાસાવા. સૌરાષ્ટ્રની ધરતી કેટલાય કાર્યક્રમમાં કરેલી વાત છે. એ સંત સુરા સતી અને જતીની જેમ ભૂમિકા છે, એમ સોરઠની ધરતી એવા પ્રેમીઓની ધરતી છે બાપ. સોરઠની ધરતીમાં જે પ્રેમ થયા છે એવા દુનિયાના ઇતિહાસમાં ન થયા હોય. એ મલક આખો તો જીવતી આંખે જીવ હોય, આત્મો હોય એટલા ઘડી પ્રેમ કરે. સોરઠની ધરતીમાં મર્યા પછી પ્રેમ કર્યાના દાખલા છે બાપ. પણ પદ્મા તારો પ્રીતો અરે રે યાદ જો ને હિરણની હદ માર્યો, એને કેજો એને કેજો જાજા જુહા અરે રે એમ મરતા બોલો વીર માંગળો, મરતા બોલો વીર માંગળો, મરતા બોલો વીર માંગળો.
માંગડાવાળાની વાત કરી કે પોરહાવાળાના દરબારમાં જે એક ચારણ પોતાની ચારણિયાણી વાહે પાગલ થઈ ગયો હતો. હે વૈશાખ માસે અંબ મોરે ને કંધ લાવે કેરિયું, નારી નીચોવે નર ગોળે સુગંધ ફોરે શેરિયું. મને પાસે બેહીને પીરતી ને કંતથી ખબરાવતી, હે પાદર તમાને પોરહા મને યાદ ચારણ હે આવતી, મને યાદ ચારણ આવતી, પણ ચારણ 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 ગીર નથી છોડવી, એ તારા પહોળાને પાસાવા. ઘણા મિત્રોનો ભાવ છે. આમ તો ચારણ, રબારી, ભરવાડ, આયર, આ બધું માલધારી વરણ છે વાલા. ઘણા પૂછે અમને કે માલધારી વરણ છો તો માલ ઢોર કાં નથી રાખતા? મેં કીધું આ થોડો ઘણો માલ થઈ ગયો એટલે, બાકી મૂળ તો માલધારી. પ્રેમજી મહારાજ. હે સાહેબો રે ગોવાળિયો, હે મારો મીઠડો રે રે ગોવાળિયો રે, અન હું રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, અન હું રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. એ હું રે ગોવાલણ નેહની મારી શ્યામ રાધાની જોડલી. એ ચારણ, એ ચારણ, એ ચારણ. આહા, આ મારો માલધારી બાપ.
એ સાઈબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, આહા એ સાઈબો ઘેરો ઘૂમટો રે મારો મીઠડો ઘેરો ઘૂમટો, અને હું રે મુંગી મારી યાદ વાલાની જોડમાં હું તો શોભતી, એ હું રે મૂંગી મારી યાદ વાલાની જોડમાં હું તો શોભતી. કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે, એ કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે, તમે જશોદાના જાયા રે વાલીડા મુરલી વાળા રે, જય મુરલીધર. તમે જશોદાના જાયા રે વાલીડા મુરલી વાળા રે, મને લાગો વાલા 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 વાલા, મને લાગો વાલા રે વાલીડા મુરલી વાળા રે, એ તમે છો રંગના કાળા રે વાલીડા મુરલી વાળા રે, તમે છો રંગના કાળા, એ કાળા, તમે છો રંગના કાળા રે વાલીડા મુરલી વાળા રે, છતાં મને લાગો વાલા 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 વાલા, મને લાગો વાલા રે વાલીડા મુરલી વાળા રે, એ કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે. ઓ સાઈબો મીઠો મેવલો રે મારો વાલીડો મીઠો મેવલો, એ સાઈબો મીઠો મેવલો મીઠો મેવલો મીઠો મેવલો રે મારો વાલીડો મીઠો મેવલો, અને હું રે આડી વીજળી રે મારા વાલમાં ભેલી રમતી.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, અન હું રે ગોવાળણ નેહળી રે મારી શ્યામ રાધાની જોડલી. એ સાહેબો લીલો વડલો રે મારો વાલીડો લીલો વડલો, એ સાહેબો લીલો વડલો રે મારો વાલીડો લીલો વડલો, અરે હું રે શિરુડી છાઈડી રે આત્મ રાજો એક છે, એ હું રે શિરુડી છાઈડી બેનો આત્મ રાજો એક છે. તમે જશોદાના જાયા રે વાલીડા મુરલી વાળા રે, તમે જશોદાના જાયા રે વાલીડા મુરલી વાળા રે, લાગો છો બહુ રૂપાળા રે કનૈયા મુરલી વાળા રે, લાગો છો બહુ રૂપાળા રે વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા, કાનુડા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે. હે પાઘડી વાળા ભલે ને પાઘડી જીવ્યા એના આઘડી અમાર નામ મરજીવા પાઘડી વાળા પાઘડી. હે પાગ મરાઠી એનું નામ શિવોજી પાગરે, હે પાગ મરાઠી એનું નામ શિવોજી, મારા હિન્દનો રાખણહાર મરજીવા પાઘડી વાળા પાઘડી વાળા.
હે પાગ ભગવી રે, આખા હિંદનો દીવો ને પાગ ભગવી રે, આખા હિંદનો દીવો નામ વિવેકાનંદ મરજીવા. હે પાગડી રે વાળા રે. આહા. હે પાગ પંજાબી, હે પાગ પંજાબી, એનું નામ ભગત પાગ પંજાબી, એનું નામ ભગતસિંહ. ઓલા ગોરિયાઓ ગભરાય મરજીવા પાઘડી વાળા રે. હે પાઘડી વાળા, આ મહારાજ ભલે પાઘડી દીવા પાઘડી અમર નામ મરજીવા. હે પાઘડી વાળા, વાહ મહારાજ, વાહ મહારાજ. ઠાકર કરે ઈ ઠીક બાપ, કરે ઈ ઠીક બાપ. જય ઠાકર, જય ઠાકર. આહા. હે જંગીના જાડવા વાળા, હે પાગ પંજાબી, એનું નામ ભગતસિંહ. ઓલા ગોરિયા ઓ ગભરાય કેવા પાઘડી વાળા હતા સાહેબ. આપણા ગુજરાતની વાત કરી તો જોગીદાસ ખુમાણ, એનું બારવટું હાલે મામા. અને ત્યારે મરાઠાનું રાજ, ગુજરાતી આખું મહારાષ્ટ્ર ગણાતું, મહાગુજરાત. બોલે રૂવે મરાઠી કંથ છેડ ચોમ કાઠી, લડવા માલો લાઠી કંથ છેડ ચોમ કાઠી. એવા એવા એ કાળુનો રામ કેવો કેવો, આ કાળુનો રામ કેવો, જુધે કરણ જેવો, તામીણા તોળા લેશે તુને ખમા ખમા કેસે. આ તો ભલે ઉગા બા એ બાણ તિહારા લઉ બામણા, મારી મરણ એ જીયણ લગમાન તું રાખજે કાશ્યપ રાવું, બામીણા તોળા લેશે તુને ખમા ખમા કહેશે. એ કાળુનો રામ કેવો કેવો, કાળુનો રામ કેવો, જુદે કરણ જેવો, બામીણા તોળા લેશે તુને ખમા ખમા કહેશે. એ મુલે રૂવે મરાઠી મરાઠી, ત્યારે ગાયકવાડ સરકાર, મહારાષ્ટ્ર સરકાર, એટલે મહારાષ્ટ્રના બધા યુવાનો જે પોલીસમાં હતા, સુરક્ષામાં હતા, એમની બાયુ રોઈ રોઈને કહેતી હતી કે મોલે રૂવે મરાઠી, તમે બધાને છેડજો પણ એક કંથ છેડજો કાઠી. કારણ લડવામાં લો લાઠી, કંથ છેડજો કાઠી. એ મોલે રૂવે મરાઠી, મરાઠી, મોલે રૂવે મરાઠી, કંથ છેડજો કાઠી, લડવામાં લો લાઠી, કંથ છેડજો કાઠી. એ પાગ મેવાડી મારા રાજ રાણા. એની ચારણ લાખેલ નાગ પાગલી વાળા, પાગલી વાળા.